મોરબીથી સમાચાર. મોરબીનું બેલા ગામ, જ્યાં એલસીબીએ દરોડાની કાર્યવાહી હાથ ધરી. લાર્સન સિરામિક ગ્રાઉન્ડમાંથી પેટ્રોલિયમ પ્રવાહી જપ્ત કરવામાં આવ્યું. ટેન્કરમાંથી ઇન્ડસ્ટ્રીયલ ઓઇલના નામે હેરાફેરી થતી મહેશ દેત્રોજા નામના આરોપીની એલસીબીની ટીમે ધરપકડ કરી. સાડા અગિયાર લાખનું સોળ હજાર પાંચસો લીટર પેટ્રોલિયમ પ્રવાહી જપ્ત કરવામાં આવ્યું છે. કુલ એકત્રીસ લાખ સાહીઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એલસીબીએ કાર્યવાહી શરૂ કરી છે. અમારા સંવાદદાતા પાર્થ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, હાલ એલસીબી શું કાર્યવાહી કરી રહી છે? કોઈની સામે ફરિયાદ નોંધાઈ છે ખરી?
મોરબી એલસીબી ટીમને બાતમી મળી હતી કે બેલા ગામ નજીક જે લાર્સન સિરામિક આવેલું છે તેના ગ્રાઉન્ડમાં પેટ્રોલિયમ જે ટેન્કર આવેલું છે, ટેન્કરમાંથી પેટ્રોલિયમ જે પ્રવાહી છે એ કાઢી અને અન્ય વાહનમાં ભરવામાં આવતું હતું, જેને પગલે મોરબી એલસીબી ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તે દરોડા દરમિયાન ટેન્કરમાંથી બોલેરોમાં ઇન્ડસ્ટ્રીયલ ઓઇલના નામે જે ભરતું પ્રવાહી જે આવે છે તે ભરવામાં આવતું હતું, જેથી પોલીસે ત્યાં સ્થળ પરથી મહેશ ઉર્ફે ભગવાનજીભાઈ અર્જનભાઈ દેત્રોજાને ઝડપી પાડ્યો હતો. તો સાથે સાથે જે પેટ્રોલિયમ પ્રવાહી છે તે પણ સોળ હજાર લીટર ઝડપી પાડી અને ધોરણસરની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. તો આ જે પેટ્રોલિયમ પ્રવાહી, બોલેરો, ટેન્કર સહિતનો જે મુદ્દામાલ છે તે પણ કબજે કરવામાં આવ્યો છે અને હાલ તો આજે મહેશભાઈ ઉર્ફે ભગવાનજીભાઈ દેત્રોજા છે તેની સામે હાલ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. તો લાર્સન સિરામિક ગ્રાઉન્ડમાંથી પેટ્રોલિયમ પ્રવાહી જપ્ત કરવામાં આવ્યું છે. એક વ્યક્તિની પણ ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.